દોરા એકસપ્રેસ હાઇવે રેસ્ટ હાઉસની ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચનાઓ દ્વારા જિલ્લામાં મિલકત સંબંધિત ગુનાઓ ન બને અને કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના અન્વયે નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી, જંબુસર વિભાગનાઓના માર્ગદર્શન મુજબ આમોદ પોલીસની ટીમ સતત પ્રયત્નશીલ છે. તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ દોરા એકસપ્રેસ હાઇવે રેસ્ટ હાઉસની ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયો હતો. આમોદ પોલીસની ટીમે દોરાનાડા, ટેલોડ, ઇખર, માતર, ઓછણ ગામના શંકાસ્પદ વ્યક્તિઓને તાત્કાલિક ડિટેન કરેલ હતા અને ભરૂચ જિલ્લાની dog squad, F S L team, fingerprint expert સુરતની મદદ મેળવેલ હતી. બનાવના સ્થળે ડિટેન કરેલ શંકાસ્પદ વ્યક્તિઓને લાઇનબંધ ઊભા રાખી ભરૂચ જિલ્લાના સિલ્કી ડોગે બનાવ સ્થળની સ્મેલના આધારે આરોપીઓને ઓળખી બતાવ્યા હતા, જેથી પોલીસે આરોપીની સઘન પૂછપરછ કરી ગુનાનો તમામ ઓરિજિનલ મુદ્દામાલ ટેલોડ ગામની સીમની કેનાલ પાસેથી રિકવર કરી આરોપી અટક કરી ગુનાનો ભેદ ઉકેલ્યો છે. આમ સમગ્ર વિસ્તારના લોકો આમોદ પોલીસ અને જિલ્લાના સિલ્કી ડોગની ઉત્કૃષ્ટ કામગીરીને બિરદાવી રહ્યા છે.